अभी बज चुके हैं 8:30 और सबसे पहले इन्हीं से ही मुलाकात करवाते हैं आप सभी को।
Good morning, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ. બોલ બોલ.
કેટલા વાગે અમરેલીમાં પહોંચી ગયા?
સવારે 5 વાગે એમ પહોંચી ગયા હતો, બહુ વહેલા.
હા, અને કેવું રહ્યું તમારે અમદાવાદમાં?
અમે ત્યાં સુતા ને રાત્રે 12 વાગે સુતા ને તો સીધા 5 વાગી ગયા. અને હું જાગ્યો ને ત્યાં તો જોયું તે તો મોટું બસ સ્ટેન્ડ આવી ગયું.
આપણે ઓલી બધી ફેમસ દુકાનો દેખાતી હશે તમને.
હા, એટલે મેં જોયું ને મેં તો આ દુકાન તો મેં જાણીતી છે. જીજુને ઝડપથી ઉઠાડ્યા, મેં તો આ તો અમરેલી આવી ગયા. મેં તો થાક જ એવો લાગ્યો હોય ને એટલે ખબર ન પડે.
જલ્દી ઊભા થાઓ, હા હા પપ્પા,
પાયલ, રાતે અમરેલી નીંદર ઉડે કે ધારી હોત આવી જાય.
હા,
સીધી વહી જત બસ આમ.
એક ભાઈને એવું થયું હતું, ધારી નીંદર ઉડી નહીં એટલે હું આવ્યું કે ધારી, એટલે અમરેલી તો વાય રહી ગયું.
હું પોતે ટ્રેનમાં વહી ગયો ધારી.
રહી ગયા ને, એટલે તમારી ક્યાંક વાત કોકની વાત સાંભળી હતી.
મારા પપ્પા કે ધારી હું કરતો? મેં કીધું જઈ આવ્યો.
ક્યાં ભાઈ
કેમ કે ઠાકડો લાગ્યો હોય, થાક લાગ્યો હોય, નીંદર આવી ગઈ હોય.
થાક લાગ્યો ને હું ગમે ત્યાં
છેટે ઊંઘ એવી પાછી થાક લાગે એટલે નીંદર.
અરે
ટ્રાવેલિંગ કરતો હોય ને એટલે મારા પપ્પાનો ફોન આવે જ ઉઠાડવા, ઉઠ્યો હું આવ્યો હોય કે
હા. હું વિશાલને ફોન કરું, હું વિશાલને ફોન કરું, સવાર થાય ને 6 વાગે ફોન કરું.
પ્રકાશ બગસરા વયો ગયો તો બસમાં.
ઉઈ ગયો ને એમાં ક્યાં પૂગ્યો એટલે તમે કે
હું આવ્યું. હા,
પપ્પા, અત્યારે જ એવું થયું હતું, હમણાં આવ્યા એટલે નાહી ધોઈને ફ્રેશ થઈને રૂમમાં લાંબા થયા, કે નાસ્તો થાય એટલે ઉઠાડજો. તો 4-5 વાર હાથ કર્યો, જીજુ જીજુ, અરે આખા હલબલાવીએ તો એ ન ઊભા થાય.
એ તો ધ્યાન ચડી જાય ને પછી તો
એટલે ફૂલ ઓલામાં વૈયા ગયા હતા.
બસમાં નો ખબર પડે કેમ આવી. બસમાં ઓલું આવે ને સ્ટેન્ડ આપણે,
તે
હા, હોલ્ટ આવે.
ત્યારે વિશાલ મને ઉઠાડે, ઉઠો, એ કે આવ્યું છે.
હોટલ આવે તો એ ઉઠાડું, રૂમ લેવાનો તો એ ઉઠાડું.
હોટલ આવે મને ખ્યાલ ન હોય.
ઊભી ન થાય.
અમરેલી આવે તો એને ઉઠાડ્યું, આજે એને ઉઠાડ્યો જ ને
ધારે આવી જાય
તમે એકલા હોત તો સીધા વૈયા જાત
તો અણધારી વહી જાત.
સીધા ન્યા.
અણધારી જાત.
હા
અમારે જ એવું થયું હતું પપ્પા, મારા પપ્પાના કાકી છે ને એને અમરેલી ઉતરવાનું હતું, મુંબઈથી આવતા હતા. તો આપણી છેલ્લી બસ સાવરકુંડલા પૂરી થઈ જાય આપણે, તો અમરેલી વયું ગયું.
હા હા, સ્ટોપ ન્યા પૂરું થાય.
એને ઘેરનો સાવરકુંડલા ઓલા ડ્રાઈવર ઉઠાડે, બેન તમારે જવું જ ક્યાં? તો કે અમરેલી. તો કે સાવરકુંડલા આવી ગયો. પછી પહેલી વાર આવ્યા હતા અમરેલી, પછી પાછી સાવરકુંડલાથી બસ પકડીને અમરેલી આવ્યા.
ભાઈ,
ગાઈડ એવું થાય,
એક વાર તું એને જોડે જાજે તો હાવ ને ઉઠી.
જીજુ હારે ને બે બે હરખા છે.
મારી નજર એમ ન ઉડ્યો ઝટ બસમાં આ ઉઠાડે.
એટલે એમ જ કહું છું તો હાવ ન ઉઠી એમ ઊભી તો થા
એટલે જ ને
સારું કહેવાય,
હાવ.
મને
નીંદર ઘાટી હોય ને સારું.
હા જીજુ,
બસમાં નીંદર જ ન આવે.
તમને નીંદર જ ન આવે.
ગમે ત્યાં ગયા હોય ને આખી રાત એમનું મને ન આવે હું
મને નો આવે બસમાં, મને નો આવે જરાય.
અચાનકમાં આવે, નીંદર નો આવે.
અત્યારે કાલે મેં જો 1 વાગ્યા સુધી જાગ્યા છે તો સવારે 4:45 તો 4 વાગે નીંદર ઉડી ગઈ મારી.
બસમાં તો મને ભય નો આવે. હા, નીંદર ઉડી જાય.
બસમાં બેઠા જ કાલે
મને તો ગમે ત્યાં પપ્પા નીંદર આવી જાય.
ઈ હારું જીજુ, આપણે બેનું થાકી એટલે નીંદર થઈ જાય.
નહીં, મને ભય નો આવે.
પણ થાક્યા હોય નીંદર આવે.
આ બધા એને નીંદર ન થાય.
આની હાટે જાગ્યા હતા બસ મને.
હું બહુ થાક મારે નકર આપણે હોતા ભેગું અવાર થાય.
હા, હું તો ભેગું હવાર.
કામ કર્યું હોય તો થાક લાગે, નીંદર આવે. કામ ન કરે શું નીંદર આવે?
આ બધું તમે કરી નાખતા હશો કામ.
તો પછી
હવે તમે કરતા છો.
હા.
પપ્પા વારો પડી જાય, આપણે ત્રણેય આટીમાં આવી જાઓ. એવું છે જીજુ.
લે.
થાકોડો હજી ઉતરો કે બપોરે ઉતરશે? નિરાતે
બપોરે જે અડધો ઉતરશે, અડધો રાતે ઉતરશે.
અડધો રાતે ઉતરશે.
એ થાક હું ઈ ખબર જ નથી
સ્ટેપ પ્રમાણે.
બહાર પાડતા પાડતા.
પાટ પાડવો પડશે.
વિશાલની જેમ દાંત કાઢવામાં કેમ ભાગ પડે છે?
એ જીતુભાઈ ની મિમિક્રી કરે.
એક રાત જાય ને તે થાક ઉતરશે. રાત જાય ને થાક ફ્રેશ થાય.
હા હા, સ્ટેબલ થાય, રાત્રે નીંદર સારી થાય.
રાતની નીંદર સારી થાય ને, દિવસે નીંદર ન થાય, રાતનો આરામ વધારે સારો થાય.
હા, અરે સ્ટોક પૂરો કરી નાખ્યો પહેલે દિવસે તો.
અને કેવું રહ્યું જીજુ અમદાવાદમાં? એ તો આપણે ફેમસ જ છે હર વખત.
હા, પહેલે દિવસે એટલી લાઈન થઈ હતી, મસાલા બધું, મસાલા પેલા દિવસે પૂરા થઈ ગયા. બીજા દિવસે સાંજ પડતા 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 10 બોટલ વધી હેર ઓઇલ, શેમ્પુ તો પૂરું થઈ ગયું હતું.
ઓહો હો, અમે બધાને મને ફોન આવતા હતા ને જીજુ, તો મને કે તમે રાખી મૂકજો, હું કોઈકને મોકલું છું અમદાવાદથી લેવા માટે.
હા હા,
તો મેં કહી કે ઈ ન્યા ઈ ભાઈ મારા કહેવાથી ન્યા આવે ને ધક્કો થાય ને તમારું હર વખતનું છે કે સ્ટોક આઉટ ઓફ થઈ ગયો હોય.
તને ફોન આવતા હતા?
તો હા, પછી મેં કીધું નહીં, આ વખતે એ લોકો બલ્કમાં સ્ટોક લઈને ગયા છે, તમે સાંજે 7 પહેલા જાજો.
પણ દર વખતે બસમાં લઈ જતા, વખતે ટેમ્પો બાંધી જતા.
ટેમ્પો પછી ક્યાંથી ઘટે?
ટેમ્પો ભરીને જઈએ હવે તો. હવે તો નજીકનો બધે ટેમ્પો ભરાઈને ભરીને જાય છે. રાજકોટ ટેમ્પો ભરીને જાય,
હવે હા,
હા,
અહીંયા અમદાવાદ, વડોદરા ટેમ્પો જ લેવો પડે હવે.
હવે ટેમ્પો નું થઈ ગયું છે એટલે
તો
કઈ થોડે
હવે
કે તમે હજી એકવાર વિશાલભાઈ હારે શ્યોરિટી કરી લો કે નહીં પૂરું થાય ને. અરે મેં કીધું હું શ્યોરિટી આપું છું, નહીં પૂરું થાય, તમે જાઓ.
બિચારા શેઠે ભલે ધક્કો થાય ને બિચારાને, અને
ધક્કો થાય, ધક્કો થાય.
તો એ કે
ઘણી વાર ધક્કો થયો હોય બિચારાને, એટલે વધારે પૂછે એવું થાય.
હા, એટલે પૂછે પૂછે.
એને કીધું હોય કે હું કોકને પાછા મોકલું છું મારી તરફથી.
આ બીજાને મોકલતા હોય એને પોતાનો ટાઈમ હોય નહીં અને બહુ સેટું હોય.
હા, એવું છે.
એક ભાઈ તો કાલ ભાઈ વાયા કેટલા કર્યા? 4 વાયા કર્યા ને.
અરે બાપરે,
હા, એ લંડન થી ફોન આવ્યો, લીમડી, લીમડી થી આવ્યો મણિનગર, મણિનગર
હા,
ઈમાં
થી આવ્યો નિકોલ વાળા ભાઈ ને, નિકોલ વાળા ભાઈ આવ્યો ને કે ત્યાંથી ઓર્ડર આવ્યો, ઉડતો ઉડતો મને જ નથી ખબર.
ઘણા એમ કે કે ફલાણા ભાઈ અમે કીધું છે ને, ફલાણા ભાઈ આને કીધું છે, ત્યાંથી અમે આવ્યા. એ કે
પણ એને જીજુ મોકલા હોય લેવા, એટલે ઈ કે કે ભાઈ તમારું જ છે તો અમને તમે દઈ દો. અને પાછો કોન્ટેક્ટ પાછો ક્યાં ઠેઠ કરવાનો?
હા તો
પાછા એને ખબર ન હોય ને એટલે આવી છે ને ચારે બાજુ આટા મારે આમ.
હા હા, જોવે સારી બાજુ.
હા, ક્યાં છે આમાં તમે?
મા બેટી વાળા કે તમે કે
પણ હમણાં 2-3 વખતે બેનર લગાવવાનો ટાઈમ નથી મળતો.
અરે બાપરે, નહીં,
આ કાલે બેનર નથી લગાડ્યું, ટાઈમ જ ન મળે.
ઓહો,
સવારમાં લોકો આવી ગયા હોય, મુંબઈ ગયા હતા, મુંબઈ વાળા બેનર લગાવવા જ ન દે, એ પેલા જ વધાવી લે.
ઓહો,
અગાઉ બેઠા હોય બધા.
અગાઉ વેઇટિંગ હાલતું હોય.
આગળ બેઠા. હા
કાલના રિવ્યુ બહુ સરસ આવ્યો બધા, બહુ સરસ આવ્યો બધા.
રિવ્યુ બહુ સરસ છે અને હકીકત છે, રિયાલિટી છે, ફેક્ટ વસ્તુ.
હા, એમાં કાંઈ ઘટે નહીં.
હા, મજા આવી ગઈ. શેમ્પુ એવા તો લોકોને એટલું મસ્ત ગમે છે.
હા
શેમ્પુ સ્ટેબલ થઈ ગયો જીજુ.
બહુ મસ્ત જ છે હો.
હા, હે
અમારા વાળે વધવા મળ્યા છે.
હા, અને હેર ગ્રોથ થયો જીજુ, બહુ હેર ગ્રોથ થયો.
હે
મારામાં થયો છો રિયલી ગ્રોથ.
કાલે બેનના વાળ એના ને મેં બહુ આમ ગ્રોથ વાળા થઈ ગયા છે.
સરસ, બહુ ઇફેક્ટ બહુ સરસ પડે. પણ કાલે મને પેલો જ સવાર લઈ ગયા ને બપોરે વોશ કર્યો બેને, અને સાંજે એ કે શેમ્પુ લેવા આવું. મેં ન આવતા પૂરું થઈ ગયું.
ઓહો હો હો,
એ કે કેટલા સિલ્કી વાળ થઈ ગયા ને, બહુ મસ્ત થઈ જાય કે એમ અંદરથી મજબૂત કરે વાળને.
અંદરથી મજબૂત કરે છે કારણ કે વિધાઉટ કેમિકલ છે બે વસ્તુ.
હમણાં એટલે હા, એટલે તો
હા, તો પછી
અત્યારે તો અત્યારે નથી રિઝલ્ટ મળતું એમ.
અરે દીદી, કેટલા કેટલા બ્રાન્ડેડ તેલ, હેર ઓઇલ.
હા, કેટલું તોય નથી ચાલતું લોકોને એમ.
પાયલ, હવે આપણે તો મારે તો વાળ ધોળા નથી થયા એટલે હવે તેલ ને શેમ્પુ ઈ વાપરી છે, મારે ધોળા થાય જ ને.
આ મમ્મી નાના નાના લાગવાના છે. પપ્પા તમે કામ
મમ્મીના વાળ
હમણાં મેં કીધું કિંજલ ને પાય તો એ ધોળા લાગે નાના લાગે, અને હમણાં પાછી કેરી ખાય છે.
કરજો. હા, એટલે લોહી શુદ્ધ જ થવાનું. પપ્પા તમે ધ્યાન રાખજો, મારા મમ્મી નાના લાગતા જઈશ ધીમે ધીમે.
મોટા.
બરાબર.
વાળમાં મેં ક્યારે કઈ નાખ્યું જ નથી. મારા વાળ,
હા હો, મમ્મીનું રિયાલિટી છે. પપ્પા કોઈ દી મહેંદી નહીં, હર્બલ એક કોઈ પ્રોડક્ટ જ નહીં, આપણું હેર ઓઇલ ને શેમ્પુ બસ.
હા હા,
કારણ કે ગમે ત્યાં પૂછો ને નાની નાની બાયું છે ને બધા મહેંદી નાખતા હશે, વાળ ધોળા થઈ
બધાય નાખે.
બધા ડાય કરે છે અત્યારે.
ગયા હોય. મેં કોઈ દિવસ કાંઈ કર્યું નથી.
એ કેમિકલ યુક્ત વસ્તુનો યુઝ કરાય એ શું
કાલે આવ્યા ને અમુક બેનો, એક એક ભાઈ થાકી ગયા છે ઘરે.
બાકી.
તમે નહીં માનો, તમારું તો કે તેલનો કાંઈ ભાવ નથી કે એવા મોટી મોટી, હા, એ કે કોસ્ટલી કે તેલ પડ્યા છે,
અરે બાપરે.
હા
એનું શું કરવું કે મારે? મેં કીધું બેન જે કરવું એ આ છેલ્લો નિવાડો ભગવાનનું નામ લઈને નાખજો,
હા,
હા, થઈ જશે,
તમને જે થવાનું છે થઈ જાય.
એટલે બેનિફિટ બહુ માણસોને મળે.
એવી રિયાલિટી છે બધી. અને વિશાલ, આજ તો આપણે જવાનું છે મંદિરે પ્રસાદ લેવા, કારણ કે પાટોત્સવનો આજે છેલ્લો દિવસ છે, પારાયણ પૂરી થઈ ગઈ.
મંદિરે. હા, છેલ્લો દિવસ છે અને આપણે નક્કી કરવાનું છે બાલી જવું કે મલેશિયા.
હવે ઈ સ્ટેપ બાય સ્ટેપ પિક્ચર્સ જોઈએ.
એટલે અત્યારે એમ પ્લાનિંગ ચાલે છે અત્યારે ક્યાં જવું એ.
હા, તો
ત્યાંની માંગવા પર દેવા મલેશિયા મજા આવી જાય.
માંગવા પાલના ડેમે વિયા જઈ કા
મલેશિયા માંગવા પર બે જ ત્યાં મફતમાં જઈને વ્યુ હોય. લ્યો,
કયો તો જીજુ પુલ વટો એટલે માંગવા પાલ.
હા, ફૂલ વટો એટલે સીધે મલેશિયા.
વિચાર કે બાપી મારી. એટલે મલેશિયા હમણાં છે ને આ પાયલનો હનીમૂનનું બધું અમે પ્લાનિંગ કરીએ છીએ, તો એની અંદર હવે તમારે અમને સજેશન આપવાનું છે કે ભાઈ કયું કન્ટ્રી સારું છે, સસ્તું છે, થોડુંક પરવડે એવું છે અને ઇઝીલી છે વે માટે જવા આવવા માટે. ફર્સ્ટ ઓફ ઓલ કે આપણું ફૂડ ઇન્ડિયન ફૂડ મળે એવું જોઈએ.
ઇન્ડિયન ફૂડ છે કે નહીં ત્યાં?
હા, કેમ કે બચ્ચા પાર્ટી બધા જો સાથે કપલમાં જઈએ તો ત્યાં મજા આવી જોઈએ. તો તમે કમેન્ટમાં આજે સજેશન આપજો અમને કે કયું જવું. અમારું એવું છે કે મલેશિયા, તો મલેશિયામાં સારું છે, બધા પ્લેસ સારા છે.
મલેશિયા
તો મલેશિયામાં કોઈ જો હોય તો કોઈ અમને કહેજો, સજેશન આપજો કઈ રીતે. કોઈ tours and planning and travels વાળા હોય તો પણ અમને કંઈક પેકેજ આપજો, તો કંઈક અમે પેકેજમાં જોડાઈશું, કંઈક એવું આપજો કંઈક.
તો બી સજેશન કરજો. હા, અને બાલી હોય તો બાલીનું કહેજો. તમે લોકો જ્યાં જઈ આવ્યા હોય, તમને અનુભવ હોય, એ લોકો અમને શેર કરજો.
હા, એ અનુભવ હોય ને એટલે અમે અટવાઈએ નહીં, સીધે સીધા નીકળી જઈએ.
હા હા, નકર જીજુ ક્યાં ગયા હોય ને અહીંથી બધું સારું લાગતું હોય પિક્ચરમાં.
હા, એમાં શું છે, અહીંથી જાય મલેશિયા, નીકળી માંગવા પણ એ ખોટું મજા ન આવે કે
હા, એમ તો માંગવા પર ડેમ આવીને ઉભો રહ્યો. એટલે આ માંગવા પર ડેમ આવ્યો મફતમાં. એટલે ડેમે પાળા ફરી ગયો રે પછી તો.
એવું છે. એટલે હે બેન, તમારું શું છે?
હા, તાર જીજુ લઈએ ને મારે જવાનું, એ કે નથી જાવ તો નથી જવાનું.
ક્યાં તમારે ક્યાં જવું છે કયો તો? નહીં, જવાનું તો છે જીજુ હો. અને ઈ
જવાનું જવાનું.
એની ખુશી મારી ખુશી.
નેક્સ્ટ મંથમાં જ
ના, જાઈશું જાઈશું, ફાઇનલ કરીએ આપણે.
મારે છે ને પાછું કેવું જ ન પડે, મારે કરતા એને વધારે વિચારેલું હોય.
વધારે પ્લાનિંગ હોય એનું.
હા, એટલે મારે કેવું જ ન પડે.
એટલે પ્લાનિંગ ફાઇનલ કરશું હમણાં.
એવું છે.
તારો પાસપોર્ટ કઢાઈ લે, તારી વાટે જ જઈએ અમે.
મારી વાટે છે, મારું નીકળી જાય એટલે નેક્સ્ટ મંથમાં જ નીકળશું આપણે.
અમારે બધાને કઢાવેલા છે.
મારો બર્થડે ત્યાં સેલિબ્રેટ કરવો છે આપણે નેક્સ્ટ 29 June.
એવું કીધે? કઈ તારીખ? Okay, done done done.
એટલે ઈ મંથમાં જ જવાનું થાય.
હા, પાસપોર્ટ વહેલો આવશે તો એ જ ટાઈમે ગોઠવશું આપણે.
હા,
બધા મલેશિયામાં બધા એને બોલાવીને એમ કે આવો કેક કાટો.
<laughs>
હા,
એવું છે, તો બધા સજેશન કરજો, ઠીક છે?
Done done done.
અને આપણે રેડી ક્યારે થવાનું છે હવે?
બસ હવે ત્યાં થાય. કેટલા વાગ્યા? 9 વાગી ગયા.
9 વાગ્યા, 9:30 9:45 જવું છે, તો ધીમે ધીમે રેડી થઈએ બે બહેનો હવે.
10 વાગે નીકળીએ. 10 વાગે. ઓકે.
ચાલો.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય. સંબંધ ભવો ભાવના, બાંધવા બંધાવવા, ગૂંથવા ગૂંથવવા, ખીલવા ખીલવવા, એકરૂપતાના રસમાં તરબોળ થવા થવડાવવા, આવા સ્પંદનોથી, આવી સંવેદનાઓથી ભરપૂર ક્ષણને ઊભી કરવા અને એને માણવા પધારેલા આપ સર્વોને મારા લાખેણા વંદન. પરમ કૃપાળુ પરમાત્માની અવતરિત કૃપાથી અહોભાગે એક ભૂમિ, શૈલ, સરિતા, સમુદ્ર અને અરણ્ય રૂપી ચાર ઈશ્વર નિર્મિત એવં કલા, સ્થાપત્ય, સાહિત્ય અને સંસ્કૃતિ રૂપી ચાર માનવ સર્જિત અષ્ટભુજામય અંબા સ્વરૂપ ભૂમિ. સહ્યાદ્રીથી ભુજિયો અને પાવાગઢથી ગિરનારની કોતરો અને કંગરાઓમાં સિદ્ધ અને અવધૂતોના ધકતા ધુલાની ધૂમ્રશેરોથી સુવાસિત ધરા એટલે ગૌરવ ધરા ગુજરાત. સર્વાંગીમાં ભારતની અતલ નાની પ્રતિકૃતિ, પુત્રી વિશેષ રસકસવંતી, ભરત ભૂમિની શ્રેષ્ઠ સુભગ્રસ પુત્રી, ગિરિગહવર સરવર નિર્જર નાદ નિસર્ગ શ્રી ઉભરતી, ધન ધાન્ય ભરી રળિયાત એવી પ્રાજ્ઞધરા ગુજરાત. દ્વારકેશના પરમ ચૈતન્ય સન્યાત દેવભૂમિને જાણવા અને ગુર્જરોના ધબકતા હૈયા અને ઝબકતા જનજીવનથી અલંકૃત પ્રાજ્ઞધરાના ઐશ્વર્યને પામવા તો સુદામાના પ્રેમના તાંદુલની પોટલી ખોલવી પડે. આજે પણ જેને આપણે જાણીએ છીએ, જેના થકી આપણે સર્વોત્તમ સુસંસ્કૃત અને સમૃદ્ધ છીએ, એવી મિરાત, અમીરાત અને જવારાતની ખાણ પ્રાજ્ઞધરા ગુજરાત છે. કેટ કેટલા રત્નો ગણાવું ને કેટ કેટલા અલંકાર ગણાવું, કેટ કેટલા ક્ષેત્રો ને કેટ કેટલી આભાઓ, જાણે નભોમંડળમાં વહેતી આકાશ ગંગાઓ વિહરવા આવી છે, ધરતીનો આ ખૂણો પસંદ કરી અહીં રમવા આવી છે. નર્મદની હકીકત કે ગોવર્ધન રામના સરસ્વતી ચંદ્ર, કલાપીનો કેકારવ કે કાકા સાહેબ કાલેલકરનો નર્મદા પ્રવાસ, મુનશીનો ગુજરાતનો નાથ કે ધૂમકેતુના તણખા, જ્યોતિન્દ્રના રંગ તરંગ કે તારક મહેતાના ટપુડામાં પણ આજે ગુજરાતની અસ્મિતા ઝબકે છે. ગીજુભાઈ બધેકા કે બાણભાઈ ભટ્ટ જેવા શિક્ષણવેદ, તાનારીની કે પંડિત ઓમકારનાથ ઠાકુર જેવા સંગીતજ્ઞો, જયશંકર સુંદરી જેવા નટરાજના આરાધકો, ડોક્ટર વિક્રમ સારાભાઈ, ડોક્ટર હોમી ભાભા, શ્રી ત્રિભુવનદાસભાઈ ગજ્જર કે શ્રી ભગવાનલાલ ઇન્દ્રજીત જેવા વૈજ્ઞાનિકો આ ધરતીના પરમ ચૈતન્યો છે. આ બધી ગુજરાતની હજી ધબકતી અને હજી જીવતી એવી માટી છે, જેનો સાક્ષાત્કાર અહીં આવનાર દરેકને થાય છે. આ માટીમાં જન્મનાર કહે છે કે આ માટીમાં જન્મ્યો છું, આ માટીમાં જીવીશ હું, આ માટીને ઉગારીશ, આ માટીને જીવાડીશ, આ માટી મારી કાયા, આ માટી મારી માયા, આ માટીમાંથી માટી આ માટીમાં ભળીશ. અને અહીંથી જનાર કહે છે કે ભરી લો એની શ્વાસમાં એની સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની અસર મળે ન મળે.
ગુણવંતી, જયવંતી, પુણ્યવંતી, ગૌરવવંતી, ખમીરવંતી, ચેતનવંતી, રસવંતી, આત્મવંતી, શોભનવંતી ને જોબનવંતી, સોહામણી, સોણિયલ, અમિયલ, રસિયલ ને દુધમલ, આ રૂપકો પામેલી ધરા એટલે ગૌરવ ધરા ગુજરાત. ને વિરાટને પામવાનું સાહસ ઘડીને સ્વમાંથી વિશ્વ બની જાય એ ગુજરાતી. ગુર્જર વાણી, ગુર્જર લાણી, ગુર્જર શાણી પ્રીત, જંગલમાં પણ મંગળ કરતી ગુર્જર ઉદ્યમ પ્રીત, જેને ઉર ગુજરાત હુલાતી એને સુરવર તુલ્ય મિરાત, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. સ્મિત જેની ઓળખ છે અને સ્વાગત જેનો ધર્મ છે, એવા મલકના માનવી નોખા અને માનવતા અનોખી છે. વ્યક્તિ નોખા અને વ્યક્તિત્વની ભાત અનોખી છે. શિયાળાની રવરવતી તાત, ઉનાળાનો ધોમ ધકતો તડકો કે મુશળધાર વરસતા મેહુલાથી રક્ષણ મેળવવા માટે જે કરે એ માનવીની મૂળભૂત જરૂરિયાત છે. પણ આવા ઘર, ખોરડા, મેડી, ભૂંગારી કે ઓસરીઓને ગાર, ગોરમાટી, ખડી કે ઓકળીથી ઓપાવવા અને એના ભીતડાને આળેખ, લીપણ, ચિતર કે ભાતગળ ભરતથી શોભાવવા અને એના ઓરડાને માંડ, પેટી, પટારા, મજૂસ, કોઠી, કોઠલા, ડોલિયા કે બાજુટથી દીપાવવા એનું નામ કળા. સુજની, જડી કસબ, મોચી ભરત, કાઠી ભરત, આહિર ભરત, કણબી ભરત, બન્ની ભરત, મોતી ભરત કે મહાજન ભરત ભરેલા ભરચક આભલાવાળા ચણિયાચોળીની સાથે સાથે એક ભાતગળ ચુંદડીએ કેટલી કેટલી પહેરે. શાયલને સેલારિયું, સાળું, સણિયું, સેલું, સાલપોત, બિરોત, ગવન, ગનેરી, ગાળો, ઘેર, ઘરચોળું, કસુંબો, લહેરિયું, મઘિયું, મેઘાડંબર, ચીરંબર, ચંદ્રકળા, ગજવડા, સોનસળી, પટોળો અને બાંધણી. અને બાંધણી એ કેવી કેવી? બાર બાગ, બાવન બાગ, વીર ભાત, રાયદાણા, આંબાડાળ, ચોપીડાળ, મોરઝાર અને બસંત બહાર. અને સાથે ગુજરાતી પહેરે મર્દાનગીની સાચી ઓળખ કરાવતી અમદાવાદી, સુરતી, મોરબી, ચરોતરી અને હાલારીની પાઘડી, વડોદરાની બાબાશાહી, જામનગરની જામશાહી, બારાડીની પાટલિયાળી, ઓખાની આટિયાળી, બરડાની ખૂપાવાળી, બાબીઓનો 32 સિપાહીઓનો સાફો, વનવટલાની ગુલખારની અને ભરવાડની ભોજપરા રંગોની પાઘડી. ને પછી ટીપણી ઉડો કે ઢોલો રાણો, માંડવા હુંચી કે માંડવડી, મંજીરા નીચ કે ઢાક, દેરા ધમાલ કે ટીટોડો, દોઢિયું, ગરબા અને રાસની રમઝટ થાય ત્યારે એમ થાય કે ભાઈ ભાઈ. લટક મટકતી ચાલ ચાલતી ને બોલ બોલ તો તોળી તોળી, આ નાર ગુર્જરી સંગે છેલ છબીલો ગુજરાતી. અને ગુજરાતની આવી ભાતીગળ પચરંગી પ્રજાની વિશેષતાઓ પણ એની લોકબોલીમાં જ ગવાય છે કે મેરનો રોટલો, આહિરનો આશરો, આસન અવધૂતનું વાણી નાગરની, દાતારી પરમારની, ચતુરાઈ ચારણની, સચ્ચાઈ સૈયદની ને ખેરાતી મેમણની, રીત રજપૂતની, પ્રીત પારસીની, રસોઈ બ્રાહ્મણની, વિદ્યા વ્યાસની, બાંગ ફકીરની ને આલેખ અતીતની. આવા નરપુંગવો, વિદ્યા વ્યાસંગીઓ, સંશોધન અને નવસર્જન, કલા કસમ અને ખોમીએ ખલાસે એક જ સાથે એ જ ધરા પર હોય અને વસુંધરા પર જન્મ મળે, ખરેખર સદભાગ્ય એને જ કહેવાય. અનુપમ શોભત ગુણિયલ ઉજ્જવલ ઉર્વી સાર ગુજરાત, આ તો ભારતના ગૌરવનો નમળો નમસ્કાર ગુજરાત. ગબ્બરની જ્યોતથી ઝળહળા જેનું મસ્તક છે, કચ્છનું રણ અને સાપુતારાની વનરાય વિભિન્ન સૌંદર્યવાન જેની ભુજાઓ છે, અરબી સમુદ્ર જેના નિત્ય પાય પખાળે છે, એવા પ્રભાસ પાટણમાં સોમનાથ, દ્વારકામાં દ્વારકાધીશ, વડનગરમાં હાટકેશ્વર, મોઢેરાનું સૂર્ય મંદિર, થાનમાં ત્રિનેત્રેશ્વર, પાલીતાણામાં આદિનાથ, ગોંડલમાં સ્વામિનારાયણ, ડાકોરમાં રણછોડરાય, આરાસુરમાં અંબિકા, કચ્છમાં આશાપુરા, ઊંઝામાં ઉમિયા અને ચોટીલામાં ચામુંડામાં જેના હૈયાના હાર છે, મસ્જિદો, બૌદ્ધ મઠો, દેરાસરો, દેવળો કે અધ્યારી જેના શિરનો તાજ છે. આ બધી હજી ધબકતી અને હજી જીવતી એવી માટી છે કે જેનો સાક્ષાત્કાર અહીં આવનાર દરેકને થાય છે.
તો આપણે સૌભાગ્યશાળી છીએ કે આપણે ગુજરાતમાં જન્મ મળ્યો છે, આપણે ગુજરાતી છીએ અને આપણી ગૌરવધરા ગુજરાત છે. અસ્તુ. अभी बज चुके हैं 3 और हम हो गए हैं एज यूजुअल रेडी, क्योंकि जा रहे हैं डेट पे, मूवी डेट पे। हेलो,
હેલો, ચાલો ચાલો, તમારી વાટ છે.
તમે તો રેડી થઈને બહાર પહોંચી ગયા એમ ને?
રેડી થઈ ગયા, પાર્સલ ભરી લીધા, જઈએ, લેટ થઈ છે.
ઓકે,
થાકી ગયા મને વાત.
મૂવી વાળા આપણી વાટ જોવે છે કે મૂવી શરૂ કરવું છે કે તમે આવી જાઓ.
મૂવી વાળા વાટ જો, તમે આવો તો શો ચાલુ કરીએ, તમે આવી જાઓ.
તમારે પૈસા વાળ દો દઈ આવો જરા.
પૈસા તો આપી દીધા ઓનલાઈન.
તમારી જ જોવે છે ને.
હા,
અને અમારા બેને રેડી થઈ ગયા છે ફૂલ ભાગા દોડીમાં. તો ચાલો હાલો હવે ધીમે ધીમે નીકળીએ, નકર અમારો શો હર વખતની જેમ થોડુંક તો ચાલુ થઈ જ ગયું હોય ટ્રેલર. અને આમ જો અહીંયા મારે ચપ્પલ પહેરી લીધા છે, તો હું તારે પહેરી લઉં. तो चलिए अभी सीधा चलते हैं मूवी डेट पे और वहाँ पे आप सभी को हमारी होल फैमिली की एंजॉय करवाते जाएंगे।
વેચી લે ને.
પૂરું થિયેટર તમે બુક કરાવ્યું છે આપણી હાટું?
હા, મેં કીધું પછી હું ડિસ્ટર્બન્સ ન થાય ને કોઈને,
આપણે એકલા જ છે જોવા વાળા,
આપણે એકલા છીએ, કોઈ નથી.
એકલા જ છે એમ.
પછી ટોકીઝમાં ટાઈમ થાય પછી
પછી ધીમે ધીમે બધા આવશે.
ધીમે ધીમે આવે.
આવે બધા.
એમાં શું થાય, કોઈ ન હોય ને તો પિક્ચર સારું હોય જોવાનું, હોઈ જવાનું.
ખરેખર હવે આ વખતે તો આખે આખું ખાલી તમે જો
એ આખું ખાલી છે, ધીમે ધીમે બધા આવશે, ટાઈમ
બધા આવશે હમણાં,
હજી આપણે વહેલા છે જીજુ આ વખતે,
થતો જાય છે.
આપણે વહેલા થઈ ઇન્વિટેશન કે રિબિન કાપીને તમે જાઓ ને પછી બધાને મોકલીએ કે
કારણ કે પછી બધા મોકલીએ. तो अभी मूवी शुरू होने में देर है और अभी यहाँ पे हमारे विशाल भी बैठ गए हैं।
એ રીતે.
વિશાલ તમે હુઈ નો જાતા હો આમાં મોડું મોડું કરતા?
હા, ના ભાઈ ના, હું તો તું સુઈ જાય છે દર વખતે, હું તો આખું મૂવી જોઈશ, મજા આવશે.
આજ તો બહુ મસ્ત છે. આપણે બાય the way જોવા કયું આવ્યા છીએ?
મારું ફેવરેટ છે હિટ the third case, વાળું મસ્ત છે.
ઓકે, તો હવે હમણાં મૂવી સ્ટાર્ટ થાય પછી let's play enjoy.
Popcorn ખાવાનું મન થાય છે
અરે અરે, હજી આવ્યા ભેગા?
એ પણ બહાર કોઈ વેચતું નથી, હજી શરૂ નથી કર્યું એ લોકો.
ઈ ઇન્ટરવલમાં સ્ટાર્ટ થાય ને?
હા, હજી વાર છે.
ઓકે, ફાઇનલી અભી અમારા વેકેશન
ઘર જા રહા અભી વેકેશન.
જવાનું તો 10 વાગે, તો એટલું બધું વહેલું પતી ગયું બધું.
તાર જેજુ નથી કહેતી, ઉતાવળો એટલા ઉતાવળા ને ઘરે અહીંથી જવામાં ફટાફટ પાણી નથી પીધી, પેલા કે હવે તું થેલા કાઢી ફટાફટ બહાર.
ત્યાંથી આવવામાં મોડું કરે ને અહીંથી જવામાં ઉતાવળ કરે. આપણે અહીંયા નો આપણે કીધું 7 વાગે નિરાતે રેસ્ટોરન્ટમાં જમીન જાય.
પણ આજે વહેલું પતાવી દીધું ફટાફટ, વહેલું જવું હતું ને એટલે પછી લેટ થઈ જાય.
નહીં નહીં નહીં, પછી ન્યા જઈ પછી કે પાછું આવવું હોય એને કરતા અત્યારે જ એવું છે. હવે પાછા ક્યારે આવશો?
આ રાત્રે Viral આવે ત્યારે ભીમ અગિયારસ.
અભિમ અગિયારસ કરવા ને ત્યારે પાછું આવું ટાઈમિંગ લઈને આવજો.
હા, ભીમ અગિયારસ 2 દિવસ
નહીં એમ નહીં, આમ 4-5 દિવસ જેવું એમ.
નહીં, 4-5 દિવસ નહીં, 2 દિવસ.
અત્યારે કેટલા 3 દી
હે, આ હર વખતે તમે અમરેલી આવો છો તો આપણે 9-10 વાગે ઘરે આવીએ છીએ.
હા,
આજ કેમ 7 વાગ્યામાં ડંકો વાગી ગયો છે ઘરે?
આજે અમે બહાર હતા ને એક્ઝિબિશનમાંથી, એટલે ઘર થોડુંક યાદ આવી ગયું છે.
ચલાલા આરુની જેમ એ તો મારી પેલી થઈ ગઈ છે
ચાલા આરોની જેમ.
તમે તો 30 દી ન્યા રહેતા હોય, હાલો તો યાદ આવે. અમે તો આખી જિંદગી ભર અમે ઘર છોડે, અમને નહીં યાદ આવતું હોય.
ખરેખર.
હા, એ છે, એ તો છોકરીઓને
એટલે તમારે મારી બેનનું માન રાખીને મારી બેનને મોકલતી રહી અઠવાડિયે ને અઠવાડિયે બે બે દી.
તોય 2 દિવસ પરમિશન આપજો.
હું ક્યાં ના પડું છું?
હા, કે હું ક્યાં ના પાડું, જોયું.
તારે આવો હોય ત્યારે આવવાનું.
એવું છે તો પાછા જીજુ વેલા વેલા પધરામણી કરજો.
અરે પાકું પાકું, અમારે પધરામણી થતી જ હોય જાય.
2 દિવસ પછી પાછો આવવાનું.
પણ રોકાવે એમ આવી રીતે
ના, એ રીતે આવશું.
પાક્કું.
વેકેશન હવે હજી છે થોડુંક, એટલે જોઈશું.
અને આપણું લાંબુ વેકેશન પ્લાન કરજો.
એ તો આખું અલગ છે, એમાં તો મળતી રહેશે.
એ તો આગળ આગળ સરપ્રાઈઝ તમને બધાને અપાતા રહેશે.
હા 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 હા, એનું જે કામ ચાલુ છે, ક્યાં જવું ક્યાં નહીં.
ક્યાં નહીં,
ઘડીક યુકે નું છે, યુકે હમણાં વાત ચાલી રહી છે.
વાત ચાલે છે, બસ રસ્તામાં છે થોડીક.
હા, એટલે ડિસ્કશનમાં Subscriber આપણી સાથે છે.
એ અત્યારે નો ડિસ્કસ કરી પછી અત્યારે
હા,
બરાબર. એટલે કે ક્યાં તમે જાઓ,
આપણા ડિસ્કશન નથી કરવાનું, કમેન્ટમાં ડિસ્કશન ચાલુ છે, એટલે હું બધું.
એ વાત સાચી.
એટલે પાછું 3 સજેશન થયા છે.
સજેસ્ટ કરે, બધા સજેસ્ટ કરે કે કઈ જગ્યાએ જવું.
મલેશિયા અને બાલી તો હતું જ, એટલે તમે લોકો
હા,
હવે યુકે આવ્યું છે.
સજેશન કરજો
એટલે બધા કમેન્ટ્સમાં કરતા રહેજો સજેશન, તો એ રીતે અમે ગોઠવીએ પ્લાન.
કે કયું રાખું ગોઠવીએ.
હા હા,
સારું, હાલો, બાય બાય, જય સ્વામિનારાયણ.
ચલો બાય બાય, જય સ્વામિનારાયણ.
હેલો, શું પ્લાનિંગ છે અત્યારે?
બોલો બોલો,
બટેટા પૌવા, બટેટા પૌવા બનાવવાના એમ?
શું દેખાય છે તમને? યસ, કારણ કે આપણે તો ભરપેટ ખાઈને આવ્યા છે. મમ્મી કે થોડા થોડા ખાઓ. અરે મેં કીધું પાણી ટીપું હાલે એટલી જગ્યા પેટમાં હવે નથી.
જગ્યા નથી હો, પાણી પીવું જ ક્યારનું તો પણ જગ્યા નથી.
તો વિચાર કરી છે થોડું કાંક ઊણું પડે પછી કાંક પી.
દહીં પૂરી ને ભેળ ને એવું બધું ખાધું છે,
અરે વિશાલ, ભેળ ખાધી ને તો એ નહોતા ધરાણા, પણ હાલી દહીંપુરીમાં એટલો જબરો મસાલો ને બધું હતો ને ભરપેટ, તો 4 દહીંપુરી તો બઠ્ઠી પડી ગઈ.
બધાને એમ જ થયું છે.
અરે દસેક જીજુ મને કાલ હવા લાગી ખાવાની નહીં માગે, બહુ ખવાઈ ગયું.
હા, ઠંડુ હવે જોઈએ છે વાતાવરણ, ગરમી થાય છે બહુ.
હા,
શું ટેરેસ ઉપર તો ગોલો ગુલ્ફી અત્યારે ન હાલે ને, પેટ ભરેલું ને તે ન કીધું.
નહીં ગુફલી નહીં, હું તો કહું છું રાતે ઠેઠ 10 વાગે છે.
ત્યારે સુઈ જવાનું છે, મને હજી થાક ઉતરો જ નથી અમદાવાદનો.
આ થાક આયા લાગ્યો છે વિશાલને.
હા, સુઈ જાય એટલે સવારે વહેલા ઉઠી જાય.
અને સવાર વહેલા વહેલા ઉઠીને તો તાજા મજા ફ્રેશ થઈ જાય. તો ફિલહાલ અત્યારે છે બટેકા પૌવાનો પ્રોગ્રામ, સ્પેશિયલી મમ્મી અને પપ્પા માટે સિમ્પલી, કારણ કે એ લોકોને બી બપોરે આપણે હેવી જમાઈ ગયું હતું કેરીનું.
હા, ઓકે.
એ મેનુ તમને લોકોને મેં કીધું જ નથી.
હા,
કેરીનો રસ, ઢોકળા, ચણા બટેકાનું શાક, પૂરી, દાળ ભાત, છાશ અને ઓલું લાડવી હતી.
દાળ ભાત, બહુ મજા આવી જમવાની.
બહુ મજા આવી, જલસો પડી ગયો અને એટલું ભરપેટ ખવાઈ ગયું ને.
હા, એમાં મંદિરનું હોય ને બનાવેલું એટલે બહુ મજા આવે જમવાની.
એટલે એ બેને તો બહુ ખવાઈ ગયું કેરીનો રસ ને બધું. એટલે કે અત્યારે હાવ સિમ્પલ એન્ડ સોબર, તો મેં બટેકા પૌવા બનાવી નાખીએ.
હમ. હા, ઓકે, ચાલો બનાવી નાખ તું.
તો ચાલો ફટાફટ બનાવી નાખું, પછી લોકોને જમવા બેસાડી દે અને પછી આપણે ઉપાડીએ આપણું કામ.
સારું, હા.